શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 16 સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે મન ભગવાનમાં લગાડીએ અને દેહને પ્રારબ્ધ પર છોડી દઈએ. ખરેખર પ્રારબ્ધના ભોગ કોઈનાથી પણ ટાળી શકાતા નથી. પ્રારબ્ધનો સંબંધ દેહ સુધીનો જ હોય છે, મનથી નથી હોતો. દેહને સુખ દુઃખ પ્રારબ્ધથી મળે છે. દુઃખ કોઈને પણ નથી જોઈતું, પણ તે આવે છે. સુખનું પણ એવું જ છે. પ્રારબ્ધ એટલે કરેલા કર્મોનું ફળ. એ સારું અથવા નરસું હોઈ શકે છે. સુખ ભોગવવાનું આવ્યું ત્યારે માણસને કંઈ લાગતું નથી, પણ દુઃખનો પ્રસંગ આવ્યો કે મનુષ્ય કહે છે કે મેં દેવનું આટલું કર્યું, હું અમુક અમુક સત્પુરુષનો છું, તો પછી મને આવું દુઃખ કાં ભોગવવાનું આવ્યું? પણ તે એ સમજતો નથી કે એ સર્વ એના જ કર્મોનું પરિણામ છે. તેને દેવ કે સંત શું કરી શકે? સમજો કે આપણે પૈસાની જરૂર પડી અને આપણો એક ઓળખીતો માણસ કે એકદમ નજીકનો સગો એક મોટી બેંકનો મેનેજર છે, પણ આપણા પોતાના નામ પર તે બેંકમાં પૈસા નહીં હોય તો તે કંઈ જ કરી શકે નહીં. બહુ બહુ તો પોતાના ખિસ્સામાંથી થોડા પૈસા આપે. તે જ પ્રમાણે આપણા પ્રારબ્ધમાં જો સુખ નહીં હોય તો તે ક્યાંથી મળવાનું? સંત બહુ બહુ તો જરૂર પ્રમાણે આપણું દુઃખ પોતે લઈ લઈને આપણો ભાર હળવો કરે છે એટલું જ. એટલે આપણા પ્રારબ્ધાનુસાર સારું નરસું જે કંઈ બને તે દેહથી ભોગવી લેવું અને મનમાં ભગવાનનું સ્મરણ રાખવું. ખરા ભક્તોને દેહનું વિસ્મરણ પડેલું હોવાથી દેહના ભોગ ભોગવ્યા કે નહીં ભોગવ્યા એ બેઉની તેમને ચિંતા હોતી નથી, એટલે તે ભોગ ટાળતા નથી. માણસના દેહના અવયવોમાં જેમ વધતા ઓછાપણું હોય છે તે જ પ્રમાણે વિકાર અને ગુણ પૂર્વજન્મના સંસ્કાર પ્રમાણે એટલે જ પ્રારબ્ધ પ્રમાણે વધતા ઓછા પ્રમાણમાં આવે છે. આપણા દેહને ભોગવવા પડતા ભોગ આપણા જ કર્મોનું ફળ હોય છે, પણ તે અમુક કર્મનું ફળ છે એમ ખબર પડતું નથી, એટલે તેને પ્રારબ્ધનું નામ આપે છે. જગતમાં જેમ ઉથલપાથલ ચાલ્યા કરે છે તેવી જ રીતે આપણું બધું પ્રારબ્ધથી જ ચાલે છે. આપણા પર આવનારી આપત્તિ પ્રારબ્ધની હોય છે, તે ભગવાનની નથી હોતી. તે પરોણા જેવી હોય છે, તે જેમ આવે છે તેમ જાય પણ છે. આપણે સામે થઈને તેને આમંત્રીએ નહીં અને પ્રારબ્ધી આવી પડે તો તેનાથી ગભરાઈએ નહીં.
પ્રારબ્ધની અને ગ્રહોની ગતિ દેહ પૂરતી જ હોય છે. મનથી ભગવાનને ભજવામાં તે આડે આવી શકતી નથી. જે સંતની કે સદગુરુની આજ્ઞા પાળે છે તેને પ્રારબ્ધ એ પ્રારબ્ધ રૂપે રહેતું નથી. ભગવાનના અનુસંધાનની ટેવ પાડી દઈએ તો એ આપણને પ્રારબ્ધ પર વિજય મેળવતા શીખવી જ દે છે. ભગવાનનો જે બન્યો તેને દેહ પ્રારબ્ધ પર છોડતા આવડ્યો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.